કડીના રાજપુર ખાતે આવેલી ઇન્દ્રશીલ યુનિવર્સિટીમાં આજ રોજ શક્તિપૂજાની પરંપરા નિભાવી ભવ્ય ગરબા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતની સંસ્કૃતિ એટલે લોકનૃત્ય, ગરબા અને મા શક્તિની આરાધનાનો આ તહેવાર સમગ્ર રાજ્યમાં ખાસ ઓળખ ધરાવે છે. આ પરંપરાને જાળવી રાખવા માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્દ્રશીલ યુનિવર્સિટીની સાંસ્કૃતિક સમિતિ દ્વારા ખૂબ જ ઉત્સાહભેર ગરબા મહોત્સવ યોજાયો. કાર્યક્રમની શરૂઆતમાં આદ્યશક્તિની આરાધના અને આરતી સાથે કરવામાં આવી. બાદમાં વિદ્યાર્થીઓ તથા સ્ટાફના સભ્યો લોકનૃત્યમાં ઝૂમી ઉઠ્યા. ભક્તિભાવ અને ઉમંગભેર સજેલા માહોલમાં સૌએ ગરબાની મોજ માણી. આ પ્રસંગે સંસ્થાના પ્રોવોસ્ટ ડોક્ટર ડીજે શાહ સાહેબે પોતાના સંબોધનમાં માતાજીની આરાધના, દિવ્ય શક્તિના મહિમા અને ગરબાના આધ્યાત્મિક તથા આરોગ્યલક્ષી લાભો પર પ્રકાશ પાડી કહ્યું કે ગરબા એ માત્ર નૃત્ય નથી, પરંતુ એ શરીર અને મનોબળ વધારતી એક સુંદર કસરત છે. તેમણે ગરબાની સાથે તમામ હિન્દુ ત્યોહારોનું મહત્વ અને તેની સાથે જોડાયેલા ઉદ્દેશની વાત કરી, જેનાથી ભક્તિ અને આનંદ બંને એકસાથે અનુભવી શકાય છે. સાંસ્કૃતિક સમિતિના સુયોગ્ય આયોજન અને વિદ્યાર્થી સ્ટાફના ઉત્સાહી સહભાગિતાથી કાર્યક્રમ ખૂબ જ સફળ અને યાદગાર બન્યો. આ રીતે ઇન્દ્રશીલ યુનિવર્સિટી વર્ષ દરમિયાન વિવિધ સાંસ્કૃતિક, શૈક્ષણિક અને સામાજિક કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓને સર્વાંગી વિકાસના અવસર પૂરા પાડતી રહે છે.
આજરોજ ઇન્દ્રશીલ યુનિવર્સિટી ખાતે સંસ્થાના વિદ્યાર્થીઓ તથા ફેકલ્ટી સાથે મળી અને નવરાત્રિનું જે મહત્વ છે એ સમજવાની સાથે મા અંબાની આરાધના કરવાનો એક પર્વ ઉજવવામાં આવી રહ્યો છે. આજરોજ સંસ્થાના લગભગ હજારેક જેટલા વિદ્યાર્થીઓ તથા ફેકલ્ટી મેમ્બર ભેગા મળી અને માતાજીની આરાધના કરશે. ગરબા એ આપણી ગુજરાતી જે સંસ્કૃતિ છે એનું એક આગવું સ્વરૂપ છે અને ફક્ત એ નૃત્ય નથી, પણ ગરબા સાથે અને તમે આપણા જે તહેવારો ગણો તો શ્રાદ્ધ આવે, એટલે ચોમાસાની સિઝન આવે, શ્રાદ્ધ આવે અને પછી નવરાત્રિ આવે અને પછી દિવાળીના તહેવારો શરૂ થાય. આ તમામનું એક મહત્વ છે. અને સાથે સાથે ગરબાના નવરાત્રિના જે નવ દિવસ જે માતાની આરાધના સાથે ગરબા રમવામાં આવે છે અને જે આપણા યુવાનો અને વડીલો જે ગરબા ગરબા નૃત્ય કરે છે તે બેઝિકલી એમના હેલ્થ માટે પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે અને એનું એક આગવું મહત્વ આપણા શાસ્ત્રોમાં પણ સમજાવેલું છે. તો આજરોજ આ ગરબા સાથે યુનિવર્સિટીના તમામ વિદ્યાર્થીઓ તથા ફેકલ્ટી પોતાની જે સાંસ્કૃતિક મહત્વ છે એની સમજાવતાની સાથે ગરબા રમશે અને પોતાની હેલ્થ સાથે સંસ્થાનો પણ સારો વિકાસ થાય એ માટે માતાજીને પ્રાર્થના કરશે.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.